ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં લાઠી બાબરા વિસ્તારના ધારાસભ્ય શ્રી બાવકુભાઈ ઉંધાડ ખાસ ઉપસ્થિત રહેલા હતા. વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો પણ ઉપસ્થિત રહેલા હતા. amreli સદભાવના ગ્રુપ ચાંદની ચોક દ્વારા ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જે અનુસંધાને સ્વચ્છતા અભિયાન, ટ્રાફિક માર્ગદર્શન, શિક્ષણનો સંદેશ, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના કાર્યક્રમ, ઇનામ વિતરણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહેલા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સદભાવના મિશનના અનેક સદસ્યો દ્વારા જહેમત ઉઠાવવામાં આવેલી હતી. તેઓ દ્વારા સુંદર માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવેલું હતું. તો આ તકે લાઠી બાબરા વિસ્તારના ધારાસભ્ય બાવકુભાઈ ઉંધાડ પણ ખાસ ઉપસ્થિત રહેલા હતા.
की रोशनी देखते रहे हम, जितनी भी दे भली जिंदगी सोचे हमें क्या मिला है, हम ये।
તમામ મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરો. જરા ઉતાવળ રાખજો બેટા.
કરીને મારા પોતાનાથી.
Ajitbhai Gori to give me this honorable award to me for my encouragement. I am thanking to my dancer. Jazakallah.
Thank you.
चाहिए लोरी गा गा के मुझको सुलाती है तू।
ઉદાર અમારા વડીલ શ્રી દીભાઈ વિઠલાણી, ઈરશાદભાઈ, ભીખુભાઈ સહિતના આગેવાનો, મિત્રો અને વડીલો, અજીતભાઈ ગોરીએ જે પોઝિટિવ છે ને આ વિરોધ કરીએ છીએ અને ઓલો વિરોધ કરીએ છીએ અને વિરોધના જ કાર્યક્રમો અમારા હાથમાં આવતા હોય છે, પણ મુસ્લિમ સમાજ તરફથી આ પોઝિટિવ અને હકારાત્મક બાળકો માટેનો અને શિક્ષણનો કાર્યક્રમ છે એ કર્યો, એ બદલ અજીતભાઈ ગોરી અને સદભાવના ગ્રુપ અને અમારો નાનો ભાઈ નવાબ, એમને હું અભિનંદન આપું છું. આવા સારા કાર્યોમાં અને શિક્ષણ અને બાળકોને શિક્ષણ આપવાનો કાર્યક્રમ હોય અને એમાં અમને ઉપસ્થિત રહેવાનું હોય ત્યારે કહી શકાય કે મિત્રો, શિક્ષણ જ્યારે લેશો, શિક્ષણ એ સિંહણનું દૂધ છે અને ગમે ત્યારે ત્રાડ પાડ્યા વગર રહેતું નથી. એટલા માટે જ શિક્ષણ એ મહાન વસ્તુ છે અને શિક્ષણ લેજો. અમારો સમાજ હોય કે તમારો સમાજ હોય, શિક્ષણ વગરનું બધું નકામું છે. શિક્ષણ લેશો તો સ્ટેજ ઉપર પણ શું, પણ ગમે ત્યાં સ્થાન મળી શકે અને આપણે કલેક્ટર, ડીએસપી અને કોઈ પણ જગ્યાએ આપણે જઈ શકીએ. શિક્ષણથી જ આપણે આગળ વધી શકશું.
શૈલેષભાઈ ખૂબ જ.
આપણે સારો મેસેજ આપ્યો.
ટાઈમ કાઢવો અને આ આયોજન કરવું એ બહુ મહત્વની વાત. અજીતભાઈને આ વિસ્તાર, આ વિસ્તારના બાળકો, આ વિસ્તારના ભાઈઓ બહેનો સ્વચ્છતા માટે હંમેશા ચિંતિત હોય, હંમેશા જાગૃત આગેવાન તરીકેની એમની તમામ નિષ્ઠાથી પ્રયત્નો કરે છે. આજે પણ સરસ મજાનો નાના નાના ભૂલકાઓને બિરદાવવાનો પ્રયત્ન કર્યો છે. બાળકોને બિરદાવવાથી એક એને મોટું પ્રોત્સાહન મળે, મોટિવેટ થાય અને જીવનમાં એ પણ આ સ્ટેજ ઉપર આવી અને પ્રેરણા લઈ અને શિક્ષણ પ્રાપ્ત કરે, સ્વચ્છતાના હિમાયતી બને. આ બધા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. અમને પણ પરિવારના ભાગરૂપે મોટા ભાઈએ આ કાર્યક્રમમાં હાજરી આપવાનો જે અમને મોકો આપ્યો છે, એમને અને સમસ્ત સદભાવના ગ્રુપની ટીમને બિરદાવું છું. જય હિન્દ, જય ભારત.
કાર્યક્રમમાં ઉપસ્થિત આ દેશમાં જે સૌ પ્રથમ આ દેશની અનેક સમસ્યાઓ હતી અને આ સમસ્યાઓમાં શિક્ષણ, આરોગ્ય, સ્વચ્છતા આ તરફ પહેલેથી જ આ દેશને પ્રત્યે એને ખૂબ જાગૃતિ લઈ આવ્યા. વિકાસ થશે, આ જ કુટુંબનો વિકાસ થાય અને આ જ દેશ અને ગ્રામનો વિકાસ થાય. અને ત્યારે અજીતભાઈ ગોરી દ્વારા આ સ્વચ્છતા અને શિક્ષણ અને સાથે સાથે ગાંધીજીના સમયમાં આપણે ટ્રાફિકનો પ્રશ્ન નહોતો, પણ હવે વાહનોની સંખ્યા આપણા દરેકના જીવન ધોરણની એક નવી સમસ્યા જે ટ્રાફિકની ઊભી થઈ છે, એમાં સમગ્ર વિશ્વની અંદર ટ્રાફિક સેન્સ જે જે દેશમાં છે, આ દેશની અંદર એ છું કે આપણી અત્યારની સમસ્યાઓ અને લોક જાગૃતિ માટેના શિક્ષણ
માટે ભેગા થયાથી પ્રથમ તો હું મારી મા બહેનોનો અને આપ તમામ પ્રજાજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. એના વાલીઓને હું ખાસ એક વિનંતી કરું છું કે પોતાના બાળક માટે આપણે આપણો ગમે એવો કિંમતી ટાઈમ આપી અને પોતાની સાથ બિલખિયા સોહેલ કાળુભાઈ પરમાર ઝહીરાબાનુ નજીરભાઈ ભરતભાઈને અને તમામ મહાનુભાવોને તો હું વિનંતી કરીશ કે આ બેબીને આભાર. શોભાની સાનિયા ઇલિયાસભાઈ મકરાણી.
સદા.
ચાંદની ચોક સદભાવના ગ્રુપ દ્વારા amreli શહેરમાં તારીખના 2ના રોજ રવિવારના 5 કલાકે ત્રિવિધ કાર્યક્રમ એમ કે amreli શહેરના પ્રજાજનોમાં એક જાગૃતિ આવે તેવા હેતુએ amreli શહેરના સમસ્ત મુસ્લિમ પરિવાર સહિત હિન્દુ ભાઈઓના બાળકો માટે પણ એમ કે એક પ્રોત્સાહી કાર્યક્રમ, સન્માનિત કરવાનો કાર્યક્રમ પ્રયાસ અમે કરેલ, જેમાં અમને પૂરેપૂરી સફળતા પણ મળે છે. ત્યારે આ 500 બાળકોને મોમેન્ટ, ગિફ્ટ, નોટબુક, ચોપડા, કીટ વિતરણ આ બધું અન્ય આપવામાં જે મને એમ કે હિન્દુ ભાઈઓનો સહકાર મળેલ છે તે બદલ તો હું ખરેખર દરેક પ્રજાજનોનો, આગેવાનોનો, નેતાનો, અધિકારીનો, પદાધિકારીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ને આ કાર્યક્રમની અંદરમાં એમ કે સૌ પ્રથમ લોકલાડીલા યુવા નેતા એમ કે ભાજપના બાવકુભાઈ ઉંધાડ સાહેબ ખાસ હાજરી આપી અને અમારા જે કાર્યક્રમને ચાર ચાંદ લગાવેલ તે બદલ તો હું બાવકુભાઈ અને પૂરા જેમ કે એમનું ગ્રુપ હતું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ તકે એમ કે amreli શહેરના નીડર, નિસ્વાર્થ અને જાબાજ અધિકારી એવા આપણા એસપી સાહેબની સૂચના મુજબ, ડીવાયએસપી સાહેબની સૂચના મુજબ એલસીબીના પીઆઈ પટેલ સાહેબની જે કામગીરી છે amreli શહેરના જિલ્લાની અંદરમાં ખરેખર સરાહનીય છે. આંખે ઉડીને આવે એવા અઘરા જાલી નોટ જેવા એમ કે પ્રકરણ, ખૂન, મર્ડર, લૂંટ, મારધાડ દરેક પ્રકારની જે ગુનાહિત પ્રવૃત્તિ છે એને આવરી અને ખરેખર એની જે ટીમ અને પોતે જે કામ કરી રહ્યા પટેલ સાહેબ, તેમનો ખૂબ ખૂબ આભાર. તેઓની સાથે amreli તાલુકા પીએસઆઈ શ્રી ગોજિયા સાહેબ જે ખરેખર રેત માફિયા અને જે કંઈ ગુનાહિત પ્રવૃત્તિ જે 72 ગામડામાં થઈ રહી છે એને એમ કે નસ્ત નાબૂદ કરવા જે કામગીરી કરી તેઓને પણ પ્રોત્સાહિત કરવા એક સન્માનપત્ર આપવામાં આવ્યા છે. પ્રત્યેક બાળકને એમ કે એલકેજીથી માંડીને 12મા ધોરણ સુધીને બાળકો વિદ્યાર્થીઓને જે કંઈ એમ કે અમારાથી પ્રયાસના ભાગરૂપે એક પણ બાળક નારાજ ન થાય અને પોતે એમ કે ટ્રાફિક વિશે આપણું બાળક સ્કૂલે જતી વેળાએ શું સાવધાની વર્તવાની હોય તેવું માર્ગદર્શન અહીંથી આપવાનું. ત્યારે amreli શહેરની આમ જનતામાં એક સારો મેસેજ જાય, આપણું આંગણું, આપણો વિસ્તાર, આપણું શહેર કેમ સ્વચ્છ અને સુંદર વધુમાં વધુ રહે તેવા પ્રયાસ હેતુએ એ ઘરે ઘરે જઈને પણ એમ કે આયોજન કરેલ કે ભાઈ સ્વચ્છતા બાબતે આટલી જાગૃતતા રાખવાની આપણી ફરજના ભાગરૂપે. ત્યારે અહીંયા પ્રતિજ્ઞા એમ કે હજારોની સંખ્યામાં બાળકોથી માંડીને બૈરાઓ લોકોએ જે કંઈ પ્રતિજ્ઞા લીધી એનો મને આનંદ છે. અને આ તકે તમામ પ્રેસ મીડિયા કર્મીએ જે અમને સાથ અને સહકાર આપેલ છે તે બદલ હું બધા આપણા પત્રકાર મિત્ર, ઇલેક્ટ્રોનિક મીડિયા, તમે એમાં મોખરે સિટી વોચ રહેતું હોય ત્યારે હું આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હજુ પણ આવતા દિવસોમાં લોકહિતના કાર્યોમાં આપનો સાથ અને સહકાર મળતો રહે એવી હું આશા રાખું.
શિક્ષણ, સેવા અને સંસ્કારનો.